સ્વાગત છે તમારું મારી ચેનલ Spiritual Wellnessમાં. કેમ છો આપ સૌ? મજામાં જ હશો. તો અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, એટલે આપણે બધા જ આપણા પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ કરતા હોઈએ છીએ. આ શ્રાદ્ધ છે શું? શ્રાદ્ધ એટલે શું? શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને ઉદ્દેશીને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવતા કર્મને શ્રાદ્ધ કહેવામાં આવે છે. એનો અધિકારી કોણ છે? ગરુડ પુરાણમાં પણ શ્રાદ્ધના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમો અનુસાર પરિવારના સભ્યો માટે શ્રાદ્ધ કરવાનો અધિકાર અને આપાતકાલીન અધિકાર પણ નક્કી કરવામાં આવ્યા છે. એને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. જો કોઈ વ્યક્તિના મૃત્યુ પછી પુત્ર ન હોય તો સગા ભાઈને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે અને પત્ની તેના પતિ માટે શ્રાદ્ધ કરી શકે છે. પત્નીની ગેરહાજરીમાં પરિણીત પુત્રીને અધિકાર આપવામાં આવ્યો છે. ભાઈની ગેરહાજરીમાં સ્વજનો માટે શ્રાદ્ધ કરવું જોઈએ. જો એક કરતાં વધુ પુત્ર હોય તો શ્રાદ્ધ કરવાનો અધિકાર મોટા પુત્રને આપવામાં આવે છે. પુત્રની ગેરહાજરીમાં પૌત્ર અને પ્રપૌત્રને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. પુત્ર, પૌત્ર કે પ્રપૌત્રની ગેરહાજરીમાં વિધવા પણ શ્રાદ્ધ કરી શકે છે. જો તેને પુત્ર ન હોય તો જ પતિ તેની પત્નીનું શ્રાદ્ધ કરી શકે છે. જો પુત્ર, પ્રપૌત્ર, પૌત્ર કે પુત્રીને પુત્ર ન હોય તો ભત્રીજાઓને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. આ ઉપરાંત દત્તક લીધેલા બાળકોને વારસો મેળવનાર પણ શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. પરિણીત મહિલા પોતાના સ્વજનોનું શ્રાદ્ધ કરી શકે છે. રાજા દશરથનું શ્રાદ્ધ માતા સીતાએ કર્યું હતું. આમ અધિકાર અને આપાતકાલીન અધિકાર આપવામાં આવ્યા છે. શ્રાદ્ધના નિયમો શું છે? જે તિથિમાં પિતૃઓનું મૃત્યુ થયું હોય પિતૃપક્ષમાં, તે તિથિએ પિતૃઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે. જો કોઈ કારણસર તમે તે તિથિએ શ્રાદ્ધ ન કરી શકો તો તમે અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરી શકો છો. સવારે વહેલા જાગીને સ્નાન કર્યા પછી પૂજા સ્થાન અને પિતૃસ્થાનને ગાયના છાણથી લીપણ કરી ગંગાજળથી શુદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ પિતૃઓના નામે તર્પણ વગેરે કરવા બ્રાહ્મણ દ્વારા અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ કુતબકાળમાં બપોરે એટલે કે 12:30ની આજુબાજુના કુતબકાળમાં પિતૃઓના નામે બ્રાહ્મણને ભોજન અર્પણ કરવું જોઈએ. આ સિવાય ભોજન હંમેશા બ્રાહ્મણને ખાખરાના પાનમાં કે થાળીમાં ખવડાવવું જોઈએ.
ડિસ્પોઝેબલ ડિશનો ઉપયોગ કરવો ન જોઈએ. ભોજન બનાવતી વખતે શુદ્ધતાનું ધ્યાન રાખો અને બ્રાહ્મણને ખવડાવતા પહેલા ગાય, કૂતરા, કાગડા, દેવતા, કીડી વગેરેને તેમના નામ પર ખોરાક આપો. ભોજન કરાવ્યા પછી બ્રાહ્મણને તમારી ક્ષમતા મુજબ દક્ષિણા આપીને સન્માનપૂર્વક વિદાય આપો.
તો આ હતી શ્રાદ્ધ વિશેની એક નાનકડી એવી માહિતી. આપને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. ધન્યવાદ. મને જોવા માટે, મને સાંભળવા માટે ધન્યવાદ.